સુરતના કડોદરા વિભાગ નાગરિક બચત અને ધિરાણ સહકારી મંડળી લિમિટેડે સહકારી ક્ષેત્રે પ્રગતિ અને વિકાસની દિશામાં સતત આગેકૂચ જારી રાખી 30 વર્ષ પૂર્ણ કરી 31મા નાણાકીય વર્ષમાં પ્રવેશ કર્યો છે. આ નિમિત્તે મંડળીની 30મી વાર્ષિક સાધારણ સભા બુધવાર 2 જુલાઈ 2025ના રોજ કડોદરા મગનવાડી ખાતે સંસ્થાના પ્રમુખ ધર્મેશભાઈ દેસાઈની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ સભામાં 31 માર્ચ 2025ના રોજ પૂર્ણ થયેલા નાણાકીય વર્ષના હિસાબો, નફો નુકસાન ખાતું સરવૈયું અને ઓડિટ થયેલા અહેવાલોને સભામાં બહાલી આપવામાં આવી. મંડળીએ ગત વર્ષની સરખામણીએ રિઝર્વ ફંડ અને અન્ય ફંડોમાં 13.44%ના વધારા સાથે રૂપિયા 1066.79 લાખનું ભંડોળ એકત્ર કર્યું છે. ડિપોઝિટમાં 2.58%ના વધારા સાથે રૂપિયા 3417.97 લાખની ડિપોઝિટ જમા થઈ છે, જ્યારે ધિરાણમાં રૂપિયા 3293.32 લાખનું ધિરાણ સભાસદોને ચૂકવવામાં આવ્યું છે. આ ઉપરાંત જરૂરી તમામ પ્રોવિઝન કરી ચાલુ વર્ષે સભાસદોને 20% ડિવિડન્ડ અને ચાંદીનો સિક્કો આપવાની જાહેરાત કરવામાં આવી, જેનો સભાસદોએ ઉત્સાહથી સ્વાગત કર્યું હતું. શેર ભંડોળ અંગે માહિતી આપતા જણાવાયું કે મંડળીના સભાસદોની સંખ્યા 9448 છે અને શેર ભંડોળ રૂપિયા 46,84,400નું છે. વર્ષ 2024-25 માટે 20% ડિવિડન્ડ અને ચાંદીનો સિક્કો આપવાની વ્યવસ્થાપક સમિતિની ભલામણને સાધારણ સભાએ મંજૂરી આપતા આ ડિવિડન્ડની રકમ 1 ઓગસ્ટ 2025થી સભાસદોના ફરજિયાત બચત ખાતામાં જમા કરવામાં આવશે. અંતમાં આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે દેસાઈ સમાણીવાડી ખાતે મેદાનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.